ખેતરમાં ચૂલા પરની ઉત્તર ગુજરાતની ફેમસ લીલા ચણાની દાળ બનાવવાની રીત આજે હું તમને બતાવીશ. શું ફ્રેન્ડ્સ, તમે ક્યારે આ અનુભવ કર્યો છે? શિયાળાની સોનેરી સવાર, ઢળતા સૂર્યનો નજારો તથા ચંદ્રમાની પૂનમની રાત્રિનો અહેસાસ જોવાની મજા જ કંઈક અલગ હોય છે. સાથે જમવામાં આ દેશી ભાણું મળી જાય તો અદ્ભુત નજારો કંઈક અલગ જ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ખેતરમાં ચૂલા ઉપર ઉત્તર ગુજરાતની ફેમસ લીલા ચણાની દાળ બનાવીશું. અમારા ઉત્તર ગુજરાતમાં આખા શિયાળા દરમિયાન રાત્રિ પ્રોગ્રામમાં લીલા ચણાની દાળ, બાજરીના રોટલા, છાશ, ગોળ, પાપડ, એક દેશી અને ચૂલા પરની સ્પાઇસી તથા ટેસ્ટી દાળ બને છે. અને ક્યારેક ક્યારેક અમુક વખત લીલી હળદરના શાકનો પણ રાત્રિ પ્રોગ્રામ હોય છે. તો આજે આપણે દેશી રીતથી કોઈ મશીન કે ગ્રાઇન્ડર જાર વગર લીલા ચણાને તપેલામાં બાફી અને ખાંડણી દસ્તાથી પીસીશું. સાથે આ રીતે અમારા ખેતરમાં ટામેટા, લીલું લસણ, લીલી ડુંગળી, લીલી કોથમીર, લીલી મેથી જે દાળમાં નાખવા માટેના બધા જ મસાલાઓ મળી રહે છે. આ બધી જ વસ્તુ ઓર્ગેનિક છે, જે દવા વગરની છે. આ રીતે મેં લીલા ચણાની દાળનો વઘાર કર્યો હતો અને મમ્મીએ આ રીતે બાફેલા ચણાને દસ્તા અને ખાંડણીની મદદથી પીસી નાખ્યા. આ રીતે ખાંડી દીધા હતા. આ રીતે થોડા અધકચરા ખાંડવાથી તેમાં આખા લીલા ચણાની દાળ જે મોંમાં આવે તે ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. અને તેમાં આપણે બેઝિક મસાલા એડ કરીશું તો પણ લીલા ચણાની દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. આમે ચૂલા પરની દેશી વાનગીનો ટેસ્ટ કંઈક અલગ જ હોય છે. 5 સ્ટાર હોટલ કે રેસ્ટોરન્ટનો સ્વાદ પણ આ દેશી ભાણાથી ફિક્કો લાગે. સાથે ખેતરમાં ખાવાનો લહાવો જ કંઈક અલગ હોય છે. તો આ વિડીયો મેં એક મહિના પહેલાંનો શૂટ કર્યો હતો, જ્યારે લીલા ચણામાં ખાલી ફૂલ જ આવેલા હતા. અત્યારે લીલા ચણા ભરાઈ ગયા છે. તો આ રીતે આપણે ટામેટા, લીલું લસણ અને બધાને સરસ ચોપ્ડ કરી લીધા છે અને લીલા ચણાને પણ બાફી અને ખાંડણી દસ્તાથી પીસી લીધા છે. તો સાઈડમાં હું વઘાર કરું છું. ચૂલા ઉપર 4થી 5 ચમચી જેટલું તેલ એડ કર્યું છે અને પછી 1 ચમચી જેટલી રાઈ એડ કરી અને તતડવા દેવાની છે.
લીલું મેથી છે તાજી.
મારી પાસે જેટલા બેઝિક મસાલા હતા તે મેં એડ કર્યા છે. તમે જીરું અને હિંગનો પણ વઘાર કરી શકો છો. પછી તેમાં 4થી 5 મોટી ચમચી જેટલું લીલું લસણ સમારેલું એડ કર્યું. 5થી 6 નંગ જેટલા ટામેટા સમારેલા, જેને આપણે ઝીણા સમારી લીધા હતા, તે પણ એડ કરી દીધા છે અને તેને પણ પ્રોપર સારી રીતે હલાવી લઈએ. જ્યારે આપણે વઘાર કરીએ ત્યારે ચૂલા ઉપરનું તાપણું થોડું ધીમું જ રાખવાનું છે, જેથી કરી વઘાર સરસ બને. આ રીતે આ પવાલીમાં જે આપણે લીલા ચણાને બાફ્યા હતા અને તે પાણી વધ્યું હતું તે જ પાણી છે. ખાંડણી દસ્તાથી પીસેલા આપણે લીલા ચણાને તે પાણીમાં જ એડ કરીશું અને મિક્સ કરવાના છે. તો આ રીતે સાઈડમાં જ્યાં સુધી ટામેટા સરસ ગળી ના જાય ત્યાં સુધી આપણે તેને સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આ બાફેલું લીલા ચણાનું પાણી છે, તેમાં જ આપણે ખાંડેલા આ રીતે ચણાને એડ કરી અને સારી રીતે મિક્સ કરી લેવાના છે. આ રીતે ટામેટા સરસ સોફ્ટ થઈ જાય પછી આપણે તેમાં ઉપરથી બેઝિક મસાલા એડ કરીશું. તો તેના માટે આપણે 2થી 3 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે, અડધી ચમચી જેટલી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈએ. ચૂલાનું તાપણું માપે થતું હોય ત્યારે જ આ વઘાર કરવાનો છે, જેથી કરી મસાલા બળી ના જાય. પછી આપણે 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. આ ગરમ મસાલો ઘરનો ખાંડેલો જ બનાવેલો છે તે એડ કર્યો છે. થોડું પાણી એડ કરીએ જેથી કરી મસાલા બળી ના જાય. મસાલા સરસ ચડી જાય પછી આપણે બાફેલી લીલા ચણાની દાળને એડ કરી દઈએ. આ રીતે પાણી સહિત જ એડ કરવાની છે. પછી સારી રીતે મિક્સ કરી લઈએ. મેં બાફવામાં પણ મીઠું નાખ્યું હતું અને વઘારમાં પણ મીઠું નાખ્યું છે, જે વિડીયોમાં સ્કીપ થઈ ગયું છે. તો સ્વાદ મુજબ મીઠું ચોક્કસથી એડ કરવું. આ રીતે બાફેલી દાળ એડ કર્યા પછી થોડો ટેસ્ટ કરી લેવાનો, જેથી કરી ટેસ્ટમાં ખબર પડે. તો આ રીતે ચૂલા ઉપર દાળને સરસ ઉકળવા દેવાની છે, જેથી કરી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે. માટે આપણે 15થી 20 મિનિટ માટે આ રીતે દાળને ઉકળવા દઈશું અને આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું.
તો તમે જોઈ શકો છો કે પૂનમની રાત્રિ છે અને ચંદ્રમા ઉગી ગયો છે અને થોડું થોડું ખેતરમાં અંધારું પણ થવા લાગ્યું છે. તો આપણે આ રીતે ઢાંકણ ઢાંકી અને સરસ દાળને ઉકળવા માટે રાખી મૂકી હતી. ઢાંકણ ખોલી અને તમારે આ દાળનો ટેસ્ટ કરી લેવાનો છે. આ દાળને એકલી પીવાથી પણ ખૂબ જ સરસ લાગતી હોય છે. શિયાળા દરમિયાન જો તમને શરદી ખાંસી હોય અને આ દાળનો એક વાટકો ભરીને પીધો હોય તો શરદી ખાંસીમાં પણ રાહત રહે છે. મીન્સ આનો ટેસ્ટ સૂપ જેવો સરસ લાગતો હોય છે. આજની ચૂલા પરની દેશી લીલા ચણાની દાળની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ સેક્શનમાં તમારા અભિપ્રાયો જણાવવાનું ના ભૂલતા. અને આજની રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મળીએ નવી નેક્સ્ટ રેસીપીમાં. Till then, keep cooking, keep smiling. Bye, take care of you.